ભાવનગર જિલ્લાના કેટલાક સ્થળોએ પોલીસ દ્વારા મેડિકલમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના અઠ્યાવીસ જેટલા મેડિકલ સ્ટોરનું ભાવનગર જિલ્લા પોલીસ એસઓજી સહિત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે કોડેન તત્વ ધરાવતી કફ સિરપ તેમજ એનડીપીએસ એક્ટ હેઠળ આવતા નશાકારક તત્વો ધરાવતી સિરપ, ટેબ્લેટ વગેરે તપાસવામાં આવી હતી. જેમાં ખાસ કરીને ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર શિડ્યુલ એચ દવાનું વેચાણ થઈ રહ્યું છે કે કેમ, દવાનો સ્ટોક રજિસ્ટર મુજબ છે કે કેમ વગેરે મુદ્દાત્વે અન્વયે તપાસ કરવામાં આવી. જેમાં ભાવનગર જિલ્લાના તળાજા, પાલીતાણા, નીલમબાગ અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની હદના ચાર મેડિકલ સ્ટોર પરથી નિયત મુજબની જાળવણી થતી ન હોવાનું જણાઈ આવતા, જેમાં પાલીતાણા ટાઉન ખાતેના એક મેડિકલને ડ્રગ્સ વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય ત્રણ મેડિકલ સ્ટોર વિરુદ્ધ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. જેને વધુ વધુ વિગતો સાથે વાત કરીએ તો સમીર મેડિકલ પાલીતાણા ડ્રગ્સ ઇન્સ્પેક્ટર દ્વારા સીલ કરવામાં આવ્યું હતું. તેમજ super medical, Padam pre medical, Gayatri medical Talaja ત્રણેય વિરુદ્ધ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુ વિગતો માટે રાહ જોવી રહી.